નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બારોટ અને બહારવટિયા સાથેની ઘટના પર. કોને વખાણું? ગરવા ગિરનારની પાંખોળમાં આવેલ જુનાણા તાંબેના ખોબા જેવડા માખણિયા ગામના પાદરમાં કંઈ કેટલી આશાના પૂળા વાળતા અભેસંગ બારોટ લાંબી લાંબી વાંભું ભરે જાય છે. યજમાન રીઝે અને કંઈક દાળદર તૂટે એવી રમણમાં રમણમાણ બારોટ પટેલ પાતા ગજેરાની વીઘા એકમાં પોળી પડેલી હાંબા જેવડી ડેલીમાં આવીને ઊભા અને હમણાં ભાળશે, ભાળિયા ભેળા તો બાથું ભરવા લાગશે. એક હારે કેટલાય જીવ વીંટળાઈ જ વળશે અને આવકારના મીઠા મેહ વરસશે. પછી સૌ અસો અસો વાના કરવા લાગશે. પણ આમાંનું કંઈ જ બન્યું નહીં. હે? બારોટની ધારણા સાવ પોકાળ નીવડી હશે. હોય, સંસારી જીવ કાંક પળજાણમાં પડ્યા હશે. તે ઘડી બે ઘડી એમ સમય ભાંગવા લાગ્યો. એક અને બે ઘડી દુકાળિયા વરહના દી જેવી વસમી થવા લાગી. બારોટની ધીરજ ખૂટી, અધીરાઈને વાસા ફૂટી. આવતા દીના એંધાણ ઈ નિજ ઘેર મહેમાન પણ પડતા દીના પારખા આંગણે સડે નહીં શ્વાન. બારોટની પડસંદ વાણી ડેલીમાં અડઘાણી, પણ કોઈ સળવળ્યું નહીં. થોડીવાર પટેલ પાતો ગજેરા દેખાણા. આમ નજર વળી કે ન મળી, પણ પાતા ગજેરાના મોંમાંથી આવો શબ્દ ન નીકળ્યો કે ઉલટાનું બારોટને ભાળતા જ તેમના મોં પર અષાઢી મેઘના ઘટાટોપ કાળા ડિબાંગ વાદળા જેવી કાળાશ પથરાઈ ગઈ હતી. મોં પર રહ્યું સહ્યું નૂર પણ દીવડાની જેમ હોલવાઈ ગયું. બારોટની સકોર નજરમાં આ હસતું ન રહ્યું. પડતા દીના એંધાણ ઈ મળવા માય માઠપ કરે, પણ હજુ તો બારોટ પૂરું બોલે એ પહેલા તો પાતો ગજેરો બારોટને ગૂંઠણે વળગી પડ્યા. બસ બસ દેવ, ખમ્યા કરી જાઓ. અમારા પડતા દી એટલે જ આજે મળવામાં માઠપ કરી. હા હા, મારા માવતર, મારી પાપડીના તાજ, આમ વહારિયા વેશ કો બોલો. બાવડેથી પકડીને પાતા ગજેરાને બારોટે ઊભા કર્યા. બાપ, આ બારોટનો એવો તે કયો અભાવ આવ્યો તે મળવામાંય માઠપ? બારોટના મોં પર ભોઠપના અંકુરો ઉગી નીકળ્યા. બારોટ, તમારો અભાવો? પાતો ગજેરા આખાય ધ્રુજી ગયા. અમારા રુદિયામાં રામ રૂઠ્યો છે તે અમારો અભાવ આવે તો પછી આમ કેમ મારા વાલશેરી? બારોટની આંખોમાં ભૂતકાળના ઝાડવા ઉગવા લાગ્યા. અહીંયા ખાટલે ને પાટલે રહ્યા તા તીથી નીતરતા સુરમાને ગળા સુધી ખાધા હતા, કાંડા વટ્યા હતા, ગળાના સમ દઈ દઈને ખવડાવ્યું હતું. અરે જાવાનું તો નામ ન લેવાય, આઠ આઠ દીનું પથાર્યું એના બદલે આમ. બારોટના મોં પરની રેખાઓ બદલાવા લાગી. ઉનાળાનો આકરો તાપ તડમાય તૂટી પડ્યો હતો. વાસરું ખીલે બંધાય તેમ તેજીલી હવા બંધાઈને થંભી ગઈ હતી. એને કદાચ પાતા ગજેરાની મનોદશાનો વળગાડ વળગ્યો હોય. રખાવટની વાતું વાંસવાની ન હોય, પણ પાતા ગજેરાનો પણ બારોટને ભાલાની અણી વાગે તેમ છાતીમાં વાગ્યો. પણ એ દીમાને આજના દીમાં લાખ ગાડાનો ફેર છે હો. બારોટ, તમે અટાણે રવાના થઈ જાઓ. ગળામાંથી થોરિયાના કાંટા નીકળે એમ પાતા ગજેરાના શબ્દ નીકળ્યા. ગળું કપાઈને જાણે લોહી લહાણ થઈને નીકળવા લાગ્યું. તે આગળ બોલી ન શક્યા. એકદમ મોં ફેરવી લીધું. બારોટ તો ધરતી માર્ગ આપે તો સમાઈ જાય કે પછી આમ ને આમ ઊભે ઊભા સળગી જાય. યજમાનના ધૈર્યથી જાકારો તો તો ભય મનખ્યો જીવવા માથે ધર્યું પડી. આવું જીવવું એના કરતાં તો બારોટને જીવતર ઝેર થઈ ગયું. કેટલી આશાના પુળિયા વાળીને ભારોટિયું બાંધ્યું હતું મનમાં ને મનમાં, એને બદલે ઘસીને ના વાળી દીધી. બસ અહીંથી સીધું જ ગિરનારની ગીરમાં ને કાં ભૈરવ જંપ. પાછા પગલા ભરતા પહેલા બારોટે મનને વાળ્યું ને ઠટકર્યું, ન બને, આમ તો કોઈ દી ન બને, નક્કી કાંક હશે. પાછા હાલવાના બદલે બે ડગલા આગળ હાલ્યા. પાતા ગજેરાને બે હાથ પકડીને ઝંઝેડ્યા કે બોલો બાપ, હે બોલો બાપ, હાસી વાત ન કરો તો તમને મારા રામ દુવાય છે. પાતા ગજારાએ બારોટના મોં સામે જોયું. તેમના પેટમાં ખળભળાટ જેવડી ફાળ પડી. તે મનોમન સમજી ગયા, હવે કીધા વગર છૂટક્યો નથી. તમને ઝાકારો દીધા કરતા તો અમને વાત મોત વાલું લાગે. પણ પાતો ગજેરો થોડા ખસકાયા. બારોટની તીક્ષ્ણ નજર તેના મોં માથે ખીલાની જેમ ખોંડાણી. અમારી માથે મોત ભમી રહ્યું છે, તમે નીકળી જાઓ. તમારી માથે મોત ભમી રહ્યું છે તો પછી હું ક્યાં અમર પટ્ટો લખાવીને આવ્યો છું? મોત તો મનેક માતરની માથે ભમે છે, દરેક માણસની માથે ભમે છે. બારોટ બોલ્યા કે આજ બારવટીએ જાહો દીધો છે, અમારા મોતની માંગણી કરી છે. કાલ સવારે તો અમારી નનામ્યું નીકળે. પાતો ગજેરો અહમ વાળી ગયા, તમે ભલા થઈને ઝટ નીકળી જાઓ. આટલું માંડ બોલી શક્યા. ઓહો, બારોટે દાંત કાઢ્યા. આટલી વાતમાં મને ઝાકારો દીધો? ઘડીક પહેલા જ મોતના મોંમાં હડિયું મેલવા તૈયાર થયેલા બારોટ સુમળંગા બદલાઈ ગયા. તેની મુખ કૃતિ મેઘધનુષની જેમ ખીલી ઉઠી. હા, અમારું થાવું હોય એ થાય, પણ તમે તમારો જીવ લઈને ભાગો.
પાતો ગજેરો ઓશિયાળું ઓસર્યા અને સામે બારોટના રૂવાડા ફરકવા લાગ્યા. તેમની વીસીના આંકડા જેવી પાતળી મૂછ ફરકીને આંખીની ભમરો ખેંચવા લાગી. યજમાનના ધૈર્ય મોતના મંડાણ થયા હોય અને એનો બારોટ મોતની બીકે ભાગી નીકળે તો તો સોરુઓને માવતર જેવા હગપણની માથે કાળો ડાઘ બેહી જાય. અને બારોટના એક એક શબ્દમાં ખુમારીના તેજ પૂંજો ઝળહળવા લાગ્યા. વાતું કરવાનું ટાણું નથી બારોટ, ભાગો, બાકી તમને કાંઈક થાહે તો અમારી હાથ પેઢીનું લાંછન લાગશે કે પટેલ ઘેરે આવેલા પરોણાને બસ બરોબર મરાવી નાખ્યો. વાત કરવાનો વખત નહોતો. આ તો બારવટિયા, એને તો રાતને દી સરખા, ક્યારે ધાબકી પડે ક્યારે ખાબકી પડે તેનો કયો ભરોસો. પાતા ગજેરાએ બારોટ આગળ હાથ જોડ્યા, બાપ ભલા થઈને અહીંથી ભાગી જાઓ, જાજી વાતું કરવાનો સામો નથી. ખૂબ કરગર્યા, મન ભરીને મનાવ્યા. અરે એમે માને તો છેવટે હાથે પગે લાગ્યા, પણ બારોટ માનતા નથી. બારોટની જીદ આગળ પાતા ગજેરાના જાણે સંધળા હથિયાર હેઠા પડ્યા. તે મનમાં સમજી ગયા કે આ હઠીલું વરણ ના પડાય પછી કોઈ વાતે હા નહીં પાડે. ઠીક તે બારોટ, તમે આ ઘરમાં હંતાઈ જાઓ, ઘરમાં હંતાવ. બારોટે ખૂબ જોરથી અટ્ટહાસ્ય કર્યું, જાણે કે ડગલી સસકી ગઈ. ઘરમાં હંતાવતો તો માનું ધાવણ લાજે. લ્યો આ સોપડા. ખંભે ભરાવેલા ખડિયાનો બારોટે ઘા કર્યો. જીવતા રહેવું તો લખશું, લાવો હથિયાર. કોસવાતા મને પાતા ગજેરાએ બારોટના હાથમાં તલવાર આપી. હે, તલવાર આપી હાથમાં, અને હાથમાં લીધેલી તલવારને બારોટે ગાળાસંડી કરી અને ખુલ્લી તલવાર તડાક્યામાં જગારા મારવા લાગી. હવે તમે કોઈ ધાર્ય બારે નીકળો તો તમને રામ દુવાઈ છે. હા હા બાપ, તમે તો ગજબ કરી નાખ્યો. ગજબ નથી કર્યો મારા માવતર, આ તો અન્ન ખાધાનું ઋણ ચૂકવવાનો વખત આવ્યો છે. બારોટે કહ્યું, જાઓ ઘરમાં જાઓ. બારોટ થરથર કાંપવા લાગ્યા. તેના રૂવે રૂવે આગ જેવી જ્વાળાઓ લપકારા લેવા લાગી. રાતો સોળ થઈ. સૂરજના રણ ધરતીના પેટાળમાં ઉતરી ગયા. રુજુ વેળાનો વખત આવવાની માથે ઉતરવા અધીરો થઈ રહ્યો છે. ઠાકરના મંદિરે ઝાલર માથે માંગરી અફળાવા લાગી છે. તેનો ટન ટન અવાજ લયબદ્ધ રીતે ચારે બાજુ ઘુમરાવા લાગ્યો છે. દિવસ આખો છૂટા પડેલા છે. નાના વાસરુને આંબા અધીરું થતું ધણ ધણ ધણાટ કરતું ગામમાં ભરાવા લાગ્યું. ત્યાં તો ધણની આડાશ લઈ બુકાની બાંધેલ 8-10 જણનું પાળ ગામના પાદરમાં પસાર થઈ પાતા ગજેરાની ડેલી આગળ આવે છે. અષાઢી આભમાં વીજળીનો લીસોટો થાય તેમ સબો સબ તલવારો ખેંચાણી. બસ તૂટી પડે એટલી જ વાર. ડેલીનો નકુચો તોડવા એક બુકાનીધારીએ હથોડો ઉચક્યો, પણ સૌની નવાઈ વચ્ચે ડેલી ઉઘડી હતી. ડેલી ઉઘાડી હતી. ઘડીભર તો સૌ અસંબાની ઊંડી ખીણમાં ખૂંપી ગયા. જાસૂસી ચીઠી નહીં મળી હોય? એક જણે સવાલ કર્યો. તો જ ને, નહીં તો ભલભલાના ભોગળ ભીડાઈ જાય. એલા તો તો આંકડે મધ અને ઈ માખ્યું વગરનું, આંકડે મધ અને એ પણ માખ્યું વગરનું. હાલો તૂટી પડો. હવે પાળના મોવડીએ સાથીદારોને સાબદા કરવા પડકાર કર્યો કે થોભી જજો. ડેલીની આડાશમાંથી સિંહ જેવી ગર્જના થઈ. હે થોભવાવાળા! એક જણે તલવાર ઉગામી, પણ ત્યાં તો બીજો એક પડકાર થયો. એલા જાળવજીઓ, બીજું વરણ લાગે છે, ક્યાંક નવાણીઓ કૂટાઈ ન જાય. મોવડીએ ફરી ઊંચા સાદે કહ્યું અને ઘડીભર સ્થળ કાળ સંધળું થંભી ગયું. અભયસંગ બારોટ અડીખમ યોદ્ધાની જેમ ડેલીની આગળ ઊભા હતા. તેમણે કરુણા દેખાવી સૌની આગળ હાથ જોડ્યા કે બાપ, આ અનરથ રે વાઘો, આ લૂંટનો માલ તમને હેખથી જીવવા નહીં દે. બારોટ સાવ ગળગળા થઈને બોલ્યા, આ હા, સાંભળો શિખામણ સાંભળો. આ હા હા હા. પાળના મોવડીએ જોર જોરથી દાંત કાઢ્યા. તેના બિહામણા અને નફટ અવાજે તો કાશી પોશીની છાતીના કાળવા ફાટી જાય. અનરથ શેનો અનરથ? અરે આ કેટલો દલો દબાવીને બેઠી છે. કહેનારની આંખોમાં ચોરીના સાપોલિયા સળવળવા લાગ્યા. ભલા થઈને આ ધંધો મૂકી દો. બારોટ સમજણથી મામલાને પતાવવા વધુ અને વધુ નમ્ર બનાવતા હતા. આ ધંધો મૂકીને તમારી હારે માંગવા નીકળીએ. એક સાથે અનેક ખિખિયારીઓ સાની રહી રાની થઈ પશુની જેમ ભયંકર લાગવા લાગી. કંઈ કંઈ નહોતો, આજનો દિવસ દી ખામી જાવ, આજનો દી ખમી જાવ મારા ખાતર. પણ બારોટ હજુથી કાલાવાલા કરતા હતા. સમજે તો સમજાવી લેવાતા, જાજુ વાતુના ગાડા ભરાય. આ તો તમે બારોટ છો એટલે આટલી જીભાજોડી કરી, બાકી તો અમારા હાથ જ હાલે. એક ઘા અને બે કટકા. આમ કહી એક લૂંટારો ઝેર જેવું ખાંધું હસ્યો. એક ઘા અને બે કટકા સાંભળતા તો બારોટના 36 કરોડ રૂવાડા આડા થઈ ગયા, ખડા થઈ ગયા. હાથ અને પગની નસો ખેંચાવા લાગી, આંખમાંથી અંગારા વરસવા લાગ્યા. તઈ થાજો માટી બારોટે તલવાર ખેંચી. આટલી વાતો ગામને રૂખડ ઢોલી ઢોલીને પડખે મોય ઓય સાંભળે છે.
બારોટની વાણી તેના હૃદયમાં ઊંડે સુધી ઉતરી ગઈ છે. એક પરગામનો બારોટ જીવની પરવા કર્યા વગર લૂંટારૂ સામે ઝીક ઝીલવા તૈયાર થયો છે, તો હું તો આ ગામનો, આ માટીનો મને, આ ધરતીના ધાવણ ધાવીને મોટો થયો છું. ગામનું લૂણ મારી માથે છે. રૂખડના મનમાં કેટલી વાતોના વહાણ ખવળવા લાગ્યા. ઢોલની માથે તૂટી પડનારા રૂખડના શરીરમાં સુરતાનના સત દેવડાની જેમ પ્રગટવા લાગ્યા. ખંભે ભરાવેલો તરવરિયો ઢોલ ઢીબાંગ ઢીબાંગ કરતો બુંગ્યો અવાજે ટીપાવા લાગ્યો. બારોટની તલવાર વીંઝાણાની જેમ વીંઝાવા લાગી. લૂંટારાની કારી ફાવતી નથી. તેણે બારોટ ફરતો ઘેરો ઘાલ્યો ને પણ બારોટ ડગ્યા નહીં. બમણા વેગે યા ઝીકવા લાગ્યા. રૂખડ બરાબર સુરતાના રંગમાં રંગદોળાઈ ગયો હતો. તે ઉલળી ઉલળીને બુંગ્યો વગાડવા લાગ્યો હતો. બુંગ્યો તે બુંગ્યાવાળો ભૂંગ્યો બુંગ્યો બુંગ્યો સાંભળીને મરદાય બેઠા થઈને લડવા લાગે. લૂંટારા આગળ હાલવાને બદલે પાછા હટ્યા. બારોટને જોમ વધ્યું તે દેહનું ભાન ભૂલીને લૂંટારૂ માથે તલવારના પા ઝીકવા મળ્યો, ઘા ઝીકવા મળ્યો એવું લાગવા લાગ્યું. ધીંગાણું જામી પડ્યું છે. લ્યો ઘા મારો ને તલવાર ભાલાના ખણ ખણ ખણકારા આજ સંભળાય છે. ઘણીએ ઘા ઝીલવાની સાવચેતી રાખી તોય બારોટની માથે બે ચાર પા પડી ગયા છે. ઘામાંથી નીકળતું લોહી ધોરિયાના પાણીની જેમ દડ દડ દડે છે. છતાંય પાછા પગે ભાગ્યા જતા લૂંટારૂ હારે બારોટ ઝીક ઝીલ્યું જાય છે. રૂખડે બારોટના ડીલામાંથી લોહીના રેગુડા જોયા અને તે ભેળી તેના ડીલે થરથડ આવી બાવડાના બળ ઉમટ્યું અને એક લૂંટારાના હાથમાંથી તલવાર ઝૂંટાવી એક હાથમાં ઢોલની દાંડીને બીજા હાથમાં તલવાર, ઢોલ અને દુશ્મન માથે બે હાથે હોબાએ ઘા ઝીકાવા લાગ્યા. લૂંટારૂ પાછા ડગલા ભરતા જાય છે. બારોટને રૂખડ પગે પગ દબાવતા ઘાની ઘોઘરાટી બોલાવતા જાય છે. ગામનો સીમાડો આવ્યો, ગામનો સીમાડો આવ્યો. ધરતી કાજળ ઘેરી રાતનો અંધેર પછેડી ઓઢીને ધીમે ધીમે હિબકા ભરતી હોય એમ શિયાળાની રોતલ લાળી સંભળાય છે. રૂખડ અને બારોટનું ધીંગાણું જોવા આકાશે ઉમટેલા તારોડિયા આંખો ફાડી ફાડીને જાતે જવા લાગ્યા છે. રૂખડ પડ્યો. તેને પડતો જોઈને બારોટે સૌથ વાળી દીધો, પણ પાછળથી એક ઘા કર્યો. મરદ થઈને હરામે આવવું તું અને ખૂટલ. બારોટે તેને એક ઘાએ ઉલાદો અને પછી પોતે ઢગલાની જેમ ફસડાઈ પડ્યા. રૂખડ જિંદગીના છેલ્લા શ્વાસ ઘૂંટી રહ્યા છે. બારોટ ઢસડાતા ઢસડાતા રૂખડ પાસે આ પોગ્યા. તેનો લોહી તરબોળ હાથ ઝાલ્યો અને પછી પોતાના માથે મૂક્યો. રૂખડ, રૂખડ, તું સુરવીરનો હે સુરવીરનોય સુરવીર નીકળ્યો. બારોટથી માંડ માંડ એટલું બોલાઈ શકાતું હતું, તે તો કાંઈ પણ લેવા દેવા વગર દેહ કુરબાન કરીને જીવતરને ઉજળું કરી બતાવ્યું. રૂખડનો શ્વાસ વધી ગયો. રૂખડ, તું ખરેખર માણસના રૂપે દેવ છો દેવ. અમારો અભાણી કુટુંબ, હે અભાણી કુટુંબ તારી દેવની જેમ પૂજા કરશે. તને સૌથી પહેલા સુરમું પડશે સડશે. તું આજથી અમારો હે દેવ. રૂખડનો વિરાગતિ પામેલો આત્મરાજ હજુ તો ગાવ બે ગાવ પંથ કાપે ત્યાં બારોટનો વિરગત્યો જીવ એની મા વાહે હાલી નીકળ્યો. કંઈ પણ સ્વાર્થ વગર બીજાના ખાતર જીવ દઈ દેનારા વિરલાઓની દેવગતિ તારલાઓને પામી ગઈ, ગમી ગઈ એમ એ ધણીની જેમ આભમાં ફૂટી નીકળ્યા. ભાગતી રાતે પાતો ગજેરો આવી પોગ્યા. બારોટ, તમે તો સોપડાના ચિતરનારા અને રૂખડ તું તો ઢોલ ટીપી નાખનારો. જોર જોરથી રાડો નાખતા પાતો ગજેરો આભને ચીરી નાખે તેવી કારમી રાય નાખીને પોકે પોકે રડવા લાગ્યા. તમે તો મલક આખાના સોપડા ચિતરાવનારા, પણ તમારી આ વીરતાના સોપડા કોણ ચિતરશે? બારોટની છાતી માથે માથું નાખીને પાતો ગજેરો વધુ જોરથી રડવા લાગ્યા. હવે અમને અમારી વંશવાળીની જરૂર નથી, પણ જરૂર છે તમારા વંશની. રોઢડિયા ટાણું થવા આવ્યું છે, હે રોંઢિયા ટાણું થવા આવ્યું છે. નમતા પોરના સોનાવરણી તેજ પૂંજાથી ધરણી માથે પીતાંબરી ઓઢણી ઓઢાડી હોય એવું લાગે છે. ઉઘાડા આભમાં વાદળની નાનકડી રીસડીઓ આમ તેમ ડોટું દે છે. માખણિયા ગામના ઉગમણામાં પાદરમાં રામદળ શુંભદળની ખાખી જમાત રાવટીયું નાખીને પડી છે. પડખે ઊભો ઊભો ગજરરાજ તેની સૂંઢને આમ તેમ ઘુમાવે છે. સંસારી માયાને એરુની કાસળીની જેમ ઉતારીને બેઠેલા સાધુડા ઓમ ગિરનારી તેરા મરોહ ભરોહા ભારી તું ખબર લે અમારી અને અલખની રાહ લે જગાવતા સલમની ઠીકરી લાલ સોળ અંગારા જેવી ધગી જાય છે. જય ભમ ભમ બોલે કરતા, જય ભમ ભમ બોલે કરતા ગાજાની સલમ તાણે અને માથે વહેતાકની જ્યોત પ્રગટે ત્યારે એના આત્મા રામ સંતોષ થાય, પણ સાધુડાના આત્મને નિરાત નથી. જીવ ગૂંથાય છે. મનમાં ભયંકર ઉથલપાથલ ઉપડી છે. કાસાળીની જેમ ફગાવી નાખેલી સંસારી માયા તના કરતા વીંટળાઈ વળી છે. એક વાત એના કોઠામાં થયે થતી નથી. આમ તેમ માથા મારે છે. બહાર નીકળવા સોકડા તોડાવે છે. હવે તેનાથી જીવાતું નથી. અહીંયા આ ગામમાં મારા યજમાન એ છે. યોગીરાજ આમ બોલ્યા ને જાણે જમાત માથે કાગડાની સરક પડી. હે ક્યાં કહા? એક સાધુના તો ભાવમાં ફરી ગયા. યજમાન હે હમારા યહાં, અબ ભી સંસાર કી બાત નહીં છૂટી. અમે મૂળ જાતના બારોટ, અમારે યજમાન હોય એમ કહેતા યોગીરાજે સંધળી વિગત કહી.
સંભળાવી. થોડીવાર પહેલા યોગીરાજ માથે ખીજાતા સાધુડા યોગીરાજની વાત સાંભળી પાણીમાં અંગારો ઠરે તેમ ઠરી ગયા. વાતને પાંખો આવી પિંજરામાંથી પંખીડું ઉડે એમ ઉડી. પછી તો ગામ આખામાં આંટો વાઢી ગઈ. આ જગતમાં કોક સાધુના જજમાન આપણા ગામમાં છે. કોણ હશે સાધુ, કોણ હશે એના યજમાન? વાતનો વરસંગવાળો વરજાળો ગામ માથે ફૂંકાણો અને વાત ઉડતી ઉડતી પાતા ગજેરાના કાને ભરાણી છે. તો તો એ હોય ના એમ ધારી થોડું લેવાય? જાણ્યા વગર કોકની વારાહ ક્યાંક? વિચારોના વમળમાં ગાડમથલિયા ખાતા પાતો ગજેરો હળવે હળવે ડગલા ભરીને જમાતની ઉરાવર આવ્યા. હાથના નેજવા કરીને જોયું. તેજ હળહળતી મૂર્તિઓમાં એક માથે નજર ઠેરાણી. બે હાથ જોડ્યા, સાધુ મૂર્તિઓને વંદન કર્યા અને પછી દબાતે અવાજે બોલ્યા, કોણ છે કે એના અજમાન આ ગામમાં છે? મોજની ફકડ મસ્તી લૂંટતા સાધુડા થોડા ઓઝપાયા. કોઈ કાંઈ બોલ્યું નહીં. મૌન દળદળ કટક ઉતરી ગઈ પડ્યું. એક વખત, બે વખત જવાબ ન મળ્યો તે ન જ મળ્યો. હાંસુ ન બોલે એને એના ગુરુની આણ છે. પાતા ગજેરાએ જાણે પોતાના ભાથામાંથી છેલ્લું તીર ફેંક્યું, પણ ફેંક્યા વાળું ફેંક્યું. અર્જુનના ગાંડીવમાંથી છૂટેલું તીર. હા હા, તમે તો મૂળવડિયા માથે ઘા કર્યો. કહેતા ને જમાતના ઝુંડમાંથી સાધુ યોગીરાજ ઊભા થઈ ગયા. પૂર્ણિમાના ચંદ્રની જેમ જવાની સોળે કળાએ ખીલી ઉઠતી. ઉઘાડા અંગ માથેથી ઓજસ નીખરી ઉઠ્યું હતું. પાતા ગજેરાએ ઝીણી નજરે જોયું. અણસાર ખેંચીને અભયસંગની આંગળી પકડીને આવતો નાનકડો ભીમ તેમની આંખોમાં ઉગી નીકળ્યો. ભીમદેવ કે નહીં? આટલું બોલતા તો પાતા ગજેરાના મોં માથે હરખની ઓકળીઓ લીપાવા લાગ્યો. સાધુ યોગીરાજ ઊભા ઊભા જાણે અતીતની અગોસર ઉતરી ગયા. બન્યું એમ કે અભયસંગ મરાણા, વીરગતિને પામ્યા. તે સમાચારે યુવાન ભીમદવનું હૃદય ભરાઈ આવ્યું. તેને સત્ય સમજાયું. નરેશ્વર દેહ માથે મૃત્યુના મંડાણ નિશ્ચિત છે. જન્મ પછી મરણ એ ઘટનાક્રમ સફર છે. તો પછી પ્રભુનું ભજન કરતા કરતા મૃત્યુની નજીક જવું શું ખોટું છે? ભર જુવાનીમાં ભીમદેવે ભેખ પહેરી લીધો અને સંસારની સંધળી જળજાયા છોડી દે અગોસર ઉતરી ગયા. અભયસંગના આમ મરવું અને પોતાની આડેથી પોતાને આંચકી લેવું એ બાબત પાતા ગજેરાના દિલમાં ધાર માંડીને બેસી ગઈ હતી. અભયસંગ જેવી વ્યક્તિનો વંશ ઉરાડી ન જાય તેની ખેવના સાથે તેમણે આકાશ પાતાળ એક કર્યા હતા. પણ ભીમદેવની ભાળ ન મળી તે ન જ મળી. તે દીની ઘડી અને આજનો દી, વાત ગઈ તે ગઈ. તારી ગોતણ ફેણ તો અમને ગાંડો કરી નાખ્યું. આ જન્મ મારે ન જાડ્યા હોત તો. પાતા ગજેરાની આંખમાંથી બોર બોર જેવડા આંસુ ખરવા લાગ્યા.
એ હરખના હતા કે પછી દુઃખના એ ખુદને સમજાયું નહોતું. હાલો દેવ, અમારા આંગણા પવિત્ર કરો. પાતા ગજેરાએ બે હાથ જોડીને કહ્યું કે ભીમદેવ તો ક્યારનો મરી ગયો, હવે તો હું ખાખીની જમાતનો સાધુ યોગીરાજ. સંધળી વ્યાથાને દબાવતા યોગીરાજ બોલ્યા, એવું તો બોલો, એવું બોલો તો મને મરતો ભાળો. પાતા ગજેરાના ગળામાં ડૂમો ભરાઈ ગયો. આમ વાતોની ખેંચતાણ થાય છે, ઉકેલ આવતો નથી. ગામનું મનેખ પણ ભેગું થવા લાગ્યું છે. જ્યારથી અભેસંગ હરગામમાં સિંધાવ્યા છે ત્યારથી આજ લગણ પેટ ભરીને પૂરું ખાધું નથી. એના દીકરાને ગોતું, મારી ઓહરીના પગથિયે ઊભા રાખીને એના મોંએથી બે લવા સાંભળી તઈ મારા જીવને નિરાંત થાય. જાણે પસ્તાવાની આગમાં ભૂંજાતો કોઈ જોગી જોઈ લ્યો, પણ એમાં વાંક ક્યાં કોઈનો હતો? સંધળા સંજોગોના ખેલ હતા. પાતા ગજેરાએ ખૂબ કરગાર્યા, પણ યોગીરાજ એક ડળી ટળીને બે ન થતા. છેવટે ગજેરાએ ગુરુને નોંધ્યા, દેવ તમારા ગુરુ ક્યાં? ગિરનારની તળેટીમાં હજુ તો મોંમાંથી વેણ પૂરું ન નીકળે એ પહેલાં પાતો ગજેરો રાવટી છોડીને હાલવા લાગ્યા. ગિરનારની તળેટીમાંથી તેના ગુરુને ગોત્યા, તેમની આગળ સંધળી વાત રજૂ કરી, રજા મેળવીને યોગીરાજનો ભેખ ઉતરાવ્યો. યોગીરાજમાંથી પાછા ભીમદેવ બારોટ બનાવ્યા. પાતા ગજેરાની કુનેહ અને ધીરજ નેવમાં નીર મોભે ચડાવ્યા. ભીમદેવ પરણ્યા, તેનો વંશ વેલો આગળ હાલ્યો અને આજે તેની 12મી પેઢી હયાત છે. આ બનાવ સંવત 1877ના ગાળામાં બન્યો. આજે આ વાતની સાક્ષી પૂરતા હોય એમ જૂનાગઢ પાસેની ખેંગાર વાવની બાજુમાં રૂખડ ઢોલી અને અભેસંગ બારોટના પાળિયા મોજૂદ છે. મિત્રો, તેની માથે નાનકડી દેરી બાંધવામાં આવી છે. અભેસંગના વચન મુજબ આજે પણ તેમની આભણી શાખના બારોટ રૂખડ ઢોલીને દેવ તરીકે માને છે. તેમને સુરમાનો નિવેદ ચડાવે છે. મિત્રો, આ રાઘવજી માધડની લોકવાર્તામાંથી લેવામાં આવી છે. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. મિત્રો, તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર પણ કરી દેજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી આપણે આવનારા વિડીયો આમાં મૂકીએ તો તમને પહેલાં મળી શકે. Thank you મિત્રો, મળીશું જ આપણે એક નવા વિડીયો સાથે. આભાર, thank you દોસ્તો.